નારિયેળ તો ખાસું આવે પણ સાલી તો હળવું હળવું પાછું છે. એ તો પેલો
એ નારિયેળ ઉતારા કરતા પણ વરિયાળી ઉતારો કે માવઠા બાવઠા થાય, વરિયાળી બગડી જશે ને.
હું થયું માં બધું, આ બધું શું છે?
આ થોડું આયોજન થાય, નારિયેળ ઉતારવાનું કરે છે ને વરિયાળી ઉતારે માવઠું કરે છે તે વરિયાળી રાયર બારો વઢાવો, મજૂર કરીને તો વઢાવો. તું તો ઘેર રહેતો નહીં બેટા.
આમાં હા કો જમ લીધો છે.
હે?
તાન.
લ્યો, ત્યારે પાછું તું એ ઊભું કર્યું, એમાં તો ખબર નહીં.
રવિવાર દાડો જમ છે.
ઓ હવે રાવ તારો વેલા રાજુ.
તું જાણે લઈને ગઈ ગયો જ્યાં.
અલ્યા બાપા, જમ રાખ્યો છે ને.
કોને નાખ્યો તો?
મારા છોકરાનો.
ઓછું વભરે હે થોડુંક, આખોટીને બોલ.
મા બાપ, મારા છોકરાનો રાખ્યો છે જમ બાપા.
તાર છોકરાનો જેમ લાગ્યો તો એમ?
તાન હું.
એવું છે? હા હેડ.
હા,
એ નહીં, પણ આ તું ચીજ હતા આયોજન કર્યું એમ કહું છું. આપણે જાજુ બકાય હાવું, કંકુતરી સપારવાની, આના બધું ને તાર કાચીના કાકાને પૂછ્યા હો, જઈ હેડો જવું પડશે.
એ તો હું પૂછવા જ જઉં છું તો નહીં માનું.
તાર
કંકુતરી તો સપા દીધી ને.
કંકુજી સપાઈ જાય.
પણ કાકીને કાકાને પૂછવું પડે એટલે અગમરી તો નાના છો ને તે લગી રે, આવી બુદ્ધિ રાખો નહીં લગી રે, મોટાનો પોતાને પૂછવું પડે.
હા
તે નહીં માનું.
તે કાકીના ને કાકાના પર જઈએ હેડો.
લે હાડો.
હેડો તાર. અરે તું એ તો
હા
હવે તમારા ભાઈના ભેગા જીએ છે, બસ શાંતિ રે તમારે. હા, શાંતિ બોલજો, જો તો બાપતા ના ઊંધું ના બાપતા પાછા ઓ ભરતા નહીં ના.
હા હા
મારા છોકરા જમ છે પાછો ડોહા આવું બોલજે.
હા. ભુરિયા, ભુરિયા,
કાકા.
અરે કોણ લે ખરા બપોરે હો આવો.
બોલો.
હા,
તો કાકા હા લમણો જ આવ્યો.
અને આવ્યું નોકરી.
તમે તો સોયલે હારા બેઠા છો.
નવ કર તડકાનું. હા,
હા, આ થોડી વાત કરવી હતી ભાઈ તમને.
હું છે કાકા કયો?
વાત લાવો તમે વળી.
ક્યાં છે અમારો દેરાણી, ક્યાં જઈ?
એ ચાલ્યા જો.
હા, આટલી ઘર ચાલે 12 વાગ્યા ને.
આ વરિયાળી એવું ઉતારો એટલા.
હા.
વાહ,
તમે હોય ઠંડા તો કાકા બે માં કાશી તો યાય ઉતારે એવું ચાલતું હ.
એ હું યાર હાલ જ આવ્યો છે મશીન.
માં કાકો ગોડો છે.
હા
કેમ આવે ખરા બપોરે?
ભાઈ,
કોમ હતું થોડું કાકા.
તમારે કોમ છે થોડું બેનું, આપણો
એ કોમલ કાળા પણ એક ડોશી નહીં હોય આજે.
જેમ કરવાનું છે રાશિ છે અને જેમનું જેમ કરવાનું રાખ્યું પહેલાની
સારું કરી રાખ્યું છે, સારું છે જેમ કર્યું એવું વધુ કે
આવશો કે કાકા?
તે આપણે આયોજન છે ને તારે ગોઠવીએ એમ કેવું.
હા.
રવિવાર દાળ રાશી જ હું તો.
રેવન દાદા છો એટલે પૂછવું હતું કે રેવન દાદા છે
ઓહો, પણ કાકા હું તો ડાયરેક્ટ આવ્યો છું નોકરી છે, ડાયરેક્ટ લઈ લીધું, ઘેરે પૂછ્યું નહીં. પૂછો મારા બાપા.
એ તમારે ખબર ના પડે?
મને આ કીધું. હા, બેઠા તો ગયા તરત મૂકી મને છે ગોઠવી નાખી તરત ના તરત.
રેવન દાદા અમારે જેમ છે
કુનો?
મારા છોકરાનો
અ તો સાઈયા નો કા.
ઓવે.
પણ રવિવારે હા વભરમ શું કહું, ચેરામાં રાખો તો સૌથી સારું હતું એમ કેવું.
તો તમે જેમાં રાખો, મારા કંકુતરી બધા લઈ જઈશ.
મારે કંકુ સપાઈ જાય.
સફાઈ જઈને તારું.
ચાલ હું
અમારે કંકુતી સફાઈ જાય ના, રહોરા ના વાળા ના લિસ્ટન બિસ્ટન બધું આલી દીધું ને રહોરું બધું કમ્પ્લીટ હોય ને પાકા પાયે કરે. તો અત્યારમાં હમણાં વાત કરી, શું કરવાનું?
તમે પહેલાં પૂછવા તો અમારે રવિવાર દાડા રાખ્યો એમાં.
ના મારે હગું ચાધું છે ભાઈ, ખબર હે ને?
તમારે અગો ઓછો છે.
તાર
અને ગરબા રાખ્યા તું પોચ ફૂલોના.
ગરબા શું રહ્યા તો પૂછવા કે તમારે પહેલાં
અલે એના કઈ બે ભેગું કરી નાખી અંગાત.
એ પહેલાં કીધું ભેગું ના કરે,
ભેગું ના કરાય, ભેગું કરે તો કરાય, ભેગું કરીએ ને તો ભેગા વસ્તી લાભ ઉઠાઈ જાય. જો હા પેલો મગજભાઈને આયા તો આપણે 500 રૂપિયા કરવાના, બરાબર?
ભેગું ના થાય. મારે યાર મહેમાન ચાલતો આવે
આપણે કાલ ઓમનો હો કરે તો આપણે તો હોત કરવા પડે ને મગજભાઈને. તારા હા હા બોલી આવો જાઓ.
કે હું કોઈ કહેતો હું ડોશી બોલાવું, એ કેમ કરો, હું બોલીને આવું. બેજો, હું હાલ જ આવું.
મને ગઈ જાજી જાજી મને આડો બોલો તો. હા, તું એવું કામ લઈને આવું તો.
એ આવજો ભાભીને આવ્યો.
એ આવું, તમે પોટલી ઉપાડવા આવો, હું આવું છું.
હારું.
નારિયેળ બારિયેળ પાક્યો જ પાછો. હા માં બાપા,
હા
હા,
નારિયેળ હારો મસ્ત પાક્યા છે.
તો તું સળી તો ઉપર હાલ.
હું ખાઈને આવ્યો.
મારે તું કા સળી છે?
આ વરિયાળી વરિયાળી ઉતરવાની છો ડોહો તો એક બાજુ જામનું તલીને બેઠો છે અને વરિયાળી ઉતારવાની છે. હવે તાર કાચી આવે શું કરો છો હવે?
હા.
તે કેટલી વાર કરશે?
પણ એને વાર લાગે કાપે.
સંપાબા આવ આ ભાઈ,
હા
હા કાશી હમણાં જ આવ્યો.
ક્યાં આવ્યો ભાઈ? હા બોલો, ઘણા દાડા આયા તા એ તો.
દેવ
એ તો ક્યાં નોકરી છે, ઘેર જ હોય છે.
અને ભાનું હું થયું છે?
પણ આ તો જિંદગીથી ઉમરમ શીખા હવે કોમ તાક રહે તે કે હું મોદો પડ્યો છું.
હું કીધું ઊંઘ્યાથી મુક મોદા પડે
તાર
બે રોજ
એ તો મને ખબર છે બે રાતે એટલે તો
નહીં હો ભરતા ડોહાનો હો, મારું માથું ચીકી જાય આખો દા ડોહાનો હો તો.
હું તો આ વરિયાળી ઉતારવા જઈ હાલ આયા.
તાર
તમારા દીવો ટોકા પાડતા હતા કે આયો છે આયો છે. મેં કીધું શેમ આયો? લાય જવા દે.
મારે શું જોઈને લગ્ન કરે છે અંગાથી?
શીખ તાર બાપે તો મારી જિંદગી બરબાદ કરી નાખી.
તોય આ તો સેવા હતા, રૂપ રૂપ નો કટકો તાર માં તો સેવો હતો, અમને શી ખબર નહીં, પણ આ તો અમુક ઉંમર થઈ કે એવા
બાપુ એ વિલન છે,
તાન શેમ આયો તો તાન?
આ તને જ્યાં છે તો હા બગડી જાય, તું નોકરી વાર જતો રહી તે કોમ કશું નહીં કરતા, એકલી એકલી મથાવા મન કોમમાં.
કોઈ ખબર નહીં પડતી.
શેમ આયા તા ભાઈ?
મારા છોકરાને જમ લીધો છે એટલે આયા જ કહેવાય.
શાનો જબ લીધો?
રવિવાર દાડા તો જમ
અને મારા પેલા રમેશના છોકરાનો જમ નહીં રવિવાર દાડા મુએ અમારે કંકુતરી સપાઈને વેચ્યા આવ્યો ભાઈ જઈને.
ચાલો હું એ સફાઈ અમે કરવાનું. હું
તે તમારે પૂછવું ના પડે તાન, મને વહેલા પૂછ્યું હોય તો હું કહું ના, ફોન બોન તો કરતા નહીં.
ફોન તો શું સમા પણ ફૂટી નહીં ગયો હતો એ.
અમે શું આવો તો ઘર જ હોય એક આવો, અને ઘર જ ના હોય તો ઘેર બેહી રહો.
ના ના, પણ એ નોકરીથી આવ્યો છે ને આવીને તરત એને સમાચાર.
અમે તાન તમે શું આવો છો તાન?
પણ હું તો એકલી, આ તારા જેટકો બાપ મને લમડે પર કશું કોમે નહીં કરતા. શું કરવાનું?
તાન એ તો ઉંમર પ્રમાણે એવું તાન તમને શું ના પાડી, શું કોમ કરો છો?
આખો દાડ મારે એકલી કોમા તાર શું? પણ અમે થોડી આપણે ઘરની શેતી તો વાવવી પડે કહું તાર.
તાન
ના માવઠા જેવું કર્યું છે તે
તેમાં હું કરશું? તું બે ભેગું કરી દેવું છે તાન?
ભેગું કેવી રીતે કરીશું આપણે?
શ્યામ
મારે હગું જાજુ છે, ખબર છે ને તમને?
સેટિંગ જ ના થાય ને ભેગું તો.
માર તો ભાઈ હગો જાજો નહીં, માર તો બે
ના ના, ભાઈબંધો ને બધા આવવાના છે ને હગો જાજો નહીં.
હા,
તાન હજી તો મારા છોકરાનો વહુ બે હજી તો ચાર દારે આવવાનો છે.
હા,
એમ કે મા સોખું કરી મેલજો, મૂકું હારું.
ના હું તો બધું કર્યું ભાઈબંધના જોડે ને કંકુતરી સફાઈ દીધી ને ખાલી એમને વાત જ કાલ કરી છે.
તે માર તો વધારે નથી, હું થોડી જ સફાઈ હતી, માર તો જઈને આલ્યા ડોહું.
રાતે જમણવારો છે ને ડીજે પોચ ગરબા અને
ના
હા, અમે જે ઉભા રે કોઈ નહીં કર્યું માત માપનું.
સવારે.
ના, પાલટી રાખી છે પાછી, આને બધું કર્યું છે. આ તો
તે રોટલા બોટલા ખાઈને આવ્યો?
આ રોટલા ખાધા ને?
હા, ના મૂકું તું રોધું તાન ના ખાધા.
ના ના, ખાઈ ના.
ના ખાઈ ના, રોટલા તો હું રોધી તો ઘેર જ હતી કાઢે.
હા હા,
ના, આ ડોહાન હારું નતું ત્યાં તો ખેતરમાં નહીં જઈ. ના, ડોહાન કીધું તને દવાખાને દવા લઈ આવ, તે દવા લઈ આવીશ ને આ બે તારે ઢીલા છે.
હા, લે હેડો કે ઘેર તાન તાન
હેડો હેડો ઘેર હેડજો
ઈવન પોટલી ઉપર
પણ ઘેરે ચારતા જશું.
ઘેર
લે હેડો કે જઈ જવાય સાહેબ ભાઈ.
હેડો, પાછા જઈએ અહીંથી નેહરી જઈએ.
તાન તાન હેડ બોલો, ઉઠાડો તો બાપા.
હેડો.
વાવ, હોભળું જ તું લે.
આ હે ઓય તો નતા લાવવાના તાર બાપાને તો તાણ હું
આ બેસન હોય છો લાયા તો
લે હેડો,
એના તો શાંતિ ઘેર હુરિયાવા થારું હતું.
આ પૈસા છો ના છે ડોહા.
લે હેડો. એમ નહીં મરધા કઈ નાખ્યા બગા પાડી પાડીને તો
તારા ઓ ભરતા સર નહીં બાપા. તો પેલો મોને કરે ને મોને
છોકરાનું તો સમજાઈએ કોક કરીએ છીએ ને તાન અમે એકી દાડા છે તે કોક કરવું તો પડશે કા તાન.
તમે ઘેર આવીને વાર વાર જવું નતું કરવું પડશે. આ તો આ પડદા છે, આપણા પડદા સમજાય કે
હા, ઘેર
આ ડોહા તમે પોટલી ઉપાય છે ને આ ભૂલી ગયા તાન.
તો એ થાક લાગે, હું
આ બે
તમને કોમ કરતા જોર આવે છે અને આઈ આઈ આ ખટા તો એલા બેહી ગયા
આવી ઊંઘ્યો.
તારા
તારે. હું શાની વરિયાળી ઉતારતી હતી બોલો.
ઠંડુ મસ્ત લાગે એટલે.
આ અમારા બે ભાઈ એક જ છે.
હા, ઊભા રહો, રોધી જઈશું પણ આરામ સે જો લગી ખાવું તો ખાશી
એ નહીં, અમારે એવું કરશે બે તારા તો તાર એક જ મારા મનકા
તો બે ભાઈ કા મૂળ તો આપણા એક મારા મણકા અને આપણા હોદા જુદા કઈ નાખ.
આપણા રસી ખરો બાપુ લા આઈને કંટાળ્યો.
હા,
કાલ આપણે પડદા પાકે નહીં એવી તો સારું છે. તાર
પડદા તો હું કોઈ નહીં પાકો, પડદા તો ઠેકોણા પડી જાય તાન.
તે કરે ને આ નોકરીએ જવા માંડ્યા.
આ શી ખાય આ તો બધું કેટલું હવેલી હવેલી આ બધું ભેગું કર્યું છે.
આ જે જોડો હતો તો શેતીનું કરવું પડે, પેનું કરવું તાર ભેગું કરી દો.
કેવું કરે જમનું બધું?
જેમનું તો હું તો એમ કહું છું કે આપણે તો આપણા છોકરાને આપણે સમજાઈ દઈએ અને આ
હોવે,
બધું ભેગું રાખો ભાઈ.
એનો
તારા એક જ જમણવાર પડતી જાય
ભેગું રખાય તારે.
હા
ને બધું એમ કેવું ના, પણ બે બે ભાઈ કરો વચ્ચે ભાગ પાડવાનો હોય.
હમ.
અને
આ મહેમાન તો એક જ કર.
હા.
હોભળ્યું?
હા.
તમે તમારા છોકરાને સમજાઈ દેજો.
એ તો સમજી જાય, આપણે સમજી ગયેલા છીએ.
અને મારે તો હું છોકરાને બધું સમજાઈ દઉં.
એમ જે એવો છે અમારે તો.
તારે અમે આપણે મોટો કરીએ ખરું, હા.
એ નહીં, પણ આપણે હે ને ભેગું કરીએ તો સારું એમ કેવું.
તાનું ભેગું કરું
ભેગું જ હારું, અત્યારે જુદું
ભેગા ના
છે.
રખાય જ નહીં.
વચ્ચે આપણે ભેગા આટલા વર્ષ આપણે કદી જુદા નહીં. આ એક વર્ષે ઘર હે બેનો.
એક વહારીએ શું તાન
તાર હંપી હે, આપણે મરચું રોટલો ભેગો ખાધો, બરોબર ના?
તાનું
કાલ જુદું કરીએ તો તાર પાછું કેમ જો આ બે ભાઈને હંપ્યો હતો ને
તાનું
અને આ લડે કે છેલ્લે છેલ્લે.
પડદા એને અવસર આવ્યો એટલે કઈ બે જુદું કરવા માંડ્યા.
તાનું અમુક બાયરી.
હજુ આટલા ઘઉં આયા છે તો આપણે હજુ ભાગ પાડ્યા તાર.
ના, હું ભાઈ જે ખાવા હોય એમ ખાય.
હા, આ કોથરો કાઢ્યો છે તે જેમ ફાવે તેમ તમે દરાવો અમે દરાઈએ.
તાનું એ તો એવું જ હોય તારે. આ જુદું શું કરવું છે? જુદામાં કોઈ મુન મજા નહીં.
હા, તો હું મારા છોકરાને સમજાય એમ કેવું.
આપણે તમે તમારા છોકરાને સમજાઈ દો અને હું મારા છોકરાને સમજાઈ.
હા
હવે તારી તો બે હોય સમજીને જ લીધી છે, ઈવોય યાર રવિવાર લીધી છે, ઓય બે હોય હંપ કર્યો છે.
હા.
પણ આરે આપણું જાણવા માંગશે બા કાકો અને મોટા બા બે હું કીસ એવી રીતે જાણવા લીધું છે.
હું કેસ.
પણ આપણે યુવાનાથી બે પાવડા વધારે મારવાના.
હા હા,
શું કીધું?
બરાબર, ભેગું કરી દો.
બરોબર.
તાન ભેગું કરજો.
ખોટું અલગ અલગ કરો.
હા, હેડો ભેગું કરી દઈએ.
તાન
હા.
એટલે બધું એક ખર્ચા પટી જાય. ના પટી જાય ડોહા?
હવ હવ.
હવે
હા, એમ જ કરીએ તાર.
તાનું
ખોટા લાખ રૂપિયા કશું કરો.
હા તાનું
હા, હો. હેડો તાર હું બધું વાત કર, તમે કાયમ ફાઇનલ તો મારા છોકરાને મારા શાંતિથી વાત કરીને હું સમજાવું મારા છોકરાને.
હે.
તાન સમજાઈ દેજો. હું એ કહી દઉં કે ભાઈ આ માર તો મોની છે, માર તો હજી આવ્યો નહીં કે માં તમે બધું કરજો. હજી નહીં આવ્યો ઘેર.
હમ.
તાન શું આવ્યો છે? પણ
એ તો મારા છોકરા કહે પણ બધું અભરસી મારે કેવું બાપનો ના અભરે, મારો અભરે હું કેવું.
હા, તે આપણે સમજાઈ દેજો કે આ વન તો ખબર નહીં પડતી.
હા હા.
હા હો,
હારું, એ હારું, હેડો ડોહા, તાર આપણે જઈએ.
તાન તમે બે હો, તાન હું સામેલું. હા
ચા.
મેલો.
હા હા, સામેલું.
એ હારું, હેડો તાર. પણ તડકાનો હું સાપી વળે ડોહા ઘેર.
લેજે તને.
ના, બે હો સામેલું. આમ ભેગું બધું કરવા છે ને સાપી જવાનું છે, જવાનું છે.
તારા
બે હો.
હજી વેજે તને.
વિડીયો ગમે હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.
શેર સબસ્ક્રાઇબ.
સા પીવું તાર જો હું સામેલવા જઉં છું.
અને આવા કલરનું બટન હોય, કાળા કલરનું, એ કાળું દબાઈ દબાઈને કાળું મેશ કરી નાખતો તે.
બરાબર, હેડો તાન, જય માતાજી.
જય માતા.